Vadodara શહેરમાં પાણીજન્ય રોગો અટકાવવા માટે આરોગ્ય વિભાગની ફૂડ એન્ડ ડ્રગ્સ શાખાના અધિકારીઓ દ્વારા ખાસ ચેકિંગ કરવામાં આવ્યું. પાણીપુરી બનાવતા વેપારીઓને ત્યાં પાણીજન્ય રોગો વધે નહીં તે માટે તકેદારી રાખી રહ્યું છે Vadodara મહાનગરપાલિકા અને તેના જ ભાગરૂપે આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ જગ્યાઓ પર ચેકિંગ કરવામાં આવ્યું છે. અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ દ્વારા અને જે અંતર્ગત એક ટીમ પહોંચી હતી વારસિયા વિસ્તારમાં, જ્યાં નરસિંહ ટેકરી અને તિવારીની ચાલમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ પહોંચી અને તેઓ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. પાણીપુરી બનાવનાર વેપારીઓને ત્યાં ચેકિંગ કરવામાં આવ્યું અને જ્યાંથી બટાકાનો જે અખાદ્ય જથ્થો મળી આવ્યો તેનો નાશ કરવામાં આવ્યો છે. સાથે જ વિસ્તારમાં આસપાસ ગંદકી દેખાતા વેપારીઓને પણ આ ગંદકી ન કરવા અને સ્વચ્છતા રાખવા માટે સૂચના આપવામાં આવી હતી.
बता के आते हैं ये लोग, बताते हैं आने से पहले।
नहीं, कभी नहीं बताते, कभी नहीं बताते।
પણ છતાંય હું પૂછી જોઈશ કોઈ
बतवा के आएंगे तो कोई ऐसा करेगा क्या?
ભૂલતી નહીં, કારણ કે હું કાલે ડાયરેક્ટ આવીશ. હવે સાંજે જોઈએ શું છે એ રીતે, બરાબર છે?
ચેકિંગ શરૂ કરાઈ છે ત્યારે વિસ્તારમાં થોડો માહોલ પણ એ છે. જે રીતે આપ હાલ દ્રશ્ય જોઈ રહ્યા છો કે ખરાબ ક્વોલિટીના એટલે કે બગડી ગયેલા.
પહેલી વાર નામ સાંભળ્યું.
अभी अभी चढ़ाने की जरूरत नहीं है, रहने दो उसको, इसको अभी बंद कर दो।
કોનું? ખબર નહીં યાર.
ये किसका है बहन?
હમ
ओ भाई, यहाँ पे आओ, ये किसका है?
એટલે બધું બધું આઈફોનમાં.
बुला के लाओ भाई, जाओ तुम।
સાહેબ પહોંચી ગયા.
तुम्हारा
हाँ बाबू, चलो ठाड़े हो सामने, फोटो आ रहे, चलो।
अब उसका नाम लिख के रखा होता तो आवाज दे के ना बुलाते।
હા ભૈયા, હેલો. કે જે કઈ ખાદ્ય સામગ્રી છે તેનો હાલ.
જે સ્વાસ્થ્ય માટે છે તે હાનિકારક હોય છે, ત્યારે આ વિસ્તારમાં થોડો ફફડાટ પણ ફેલાયો છે. જે ક્વોલિટી ચેક છે તે હાલ અધિકારીઓ દ્વારા કરાઈ રહી છે. मैं मैंने बोला था आपको निकलो तो मेरे को फोन करना, ठीक है? मैं पहुंचता हूँ दस मिनट में, मैं वारिस से हूँ। हम्म हम्म
જે પાણીજન્ય રોગો Vadodara શહેરમાં ફેલાય નહીં તેના માટે કાર્યવાહી, જે ચેકિંગની કાર્યવાહી છે એ પાણીપુરી બનાવે છે, પાણીપુરીની પૂરીઓ બનાવે છે એ વિસ્તારોમાં હાથ ધરવામાં આવી રહી છે. જુદી જુદી ટીમો દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. અમારી ટીમ અત્યારે વારસિયા વિસ્તારમાં છે. નરસિંહ ટેકરી વિસ્તારમાં ચેકિંગની કામગીરી કરી અને અત્યારે તિવારીની ચાલ વિસ્તારમાં ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે.
મેડમ, કંઈક મળ્યું છે અખાદ્ય પર કે એવું કંઈક?
અમુક બટાકા સડેલા જોવા મળેલા હતા, એનો નાશ કરવામાં આવી રહ્યો છે. ચણા સારા જણાઈ આવે છે. પહેલાં એ લોકો ચણા બટાકા બાફવાની સાથે ચણાને પ્લાસ્ટિકની થેલીમાં મૂકીને બાફતા હતા, એ અત્યારે જોવા મળેલ નથી.
હમ
એ એ થોડોક સુધારો થયો છે એવું કહી શકાય કે પૂરીઓ બનાવવામાં અને બાફવાની જગ્યાની આસપાસ જે અસ્વચ્છતા જણાઈ આવેલ છે એમને હાઇજેનિક કન્ડિશન મેન્ટેન કરવાનું, આસપાસનો વિસ્તાર થોડો સાફ સફાઈ રાખવાનું, એ બધી સૂચનાઓ આપવામાં આવી રહી છે.
છે.
મેડમ, શું કહેશો, ટાઇફોઇડના કેસીસ ગાંધીનગરમાં નોંધાયા પછી આરોગ્ય વિભાગ સતર્ક થયું છે એવું કહી શકાય?
ઘણીવાર પાણીજન્ય રોગો માટે આ કામગીરી વર્ષમાં બે કે ત્રણ વાર કરવામાં આવતી જ હોય છે અને અત્યારે જે ઇન્દોર, ગાંધીનગર એમાં જે રોગચાળો ફેલાયો છે તો એ અત્યારે Vadodara શહેરમાં એવું કંઈક ના થાય એના માટે કામગીરી ચાલુ કરવામાં આવી છે.
મેડમ, આપનો પરિચય?
Senior food safety officer R H Sheikh.